હેલો, પ્લીઝ સર, જરા જરા. નારા બોલો કઈ જાતના. હા.
એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે. જીતી ગયા ભાઈ, જીતી ગયા, ભાજપ વાળા જીતી ગયા, જીતી ગયા ભાઈ, જીતી ગયા.
વલસાડ લોકસભામાં જે ઐતિહાસિક જીત ભારતીય જનતા પાર્ટીએ મેળવી છે, એના માટે વલસાડ લોકસભાના દરેક કાર્યકર્તા ભાઈઓ બહેનોને, અમારી ચૂંટાયેલી પાંખને, અમારા દરેક ધારાસભ્યોને અને ખાસ કરીને અમારા દરેક મતદાર ભાઈઓ બહેનોનો હું ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માગું છું. એમના પ્રયાસ થકી જ અમે વલસાડ લોકસભા સીટ ઐતિહાસિક માર્જિન સાથે જીતીને વલસાડ લોકસભાથી એક કમળ અમે મોદી સાહેબને અર્પણ કરવા જઈ રહ્યા છીએ.
ભારત માતા.